તો ચૂંટણી પંચે રાજ્યસભાની 56 બેઠકો માટે ચૂંટણી તારીખનું એલાન કરી દીધું છે. જે 56 સાંસદોનો કાર્યકાળ સમાપ્ત થઈ રહ્યો છે, તેમની ખાલી પડેલી બેઠકો પર 27 ફેબ્રુઆરીએ વોટિંગ થશે. રાજ્યસભાની ચૂંટણીમાં સૌની નજર બિહાર અને ઉત્તર પ્રદેશ ઉપર મંડરાયેલી છે.
ચૂંટણી પંચે 15 રાજ્યોમાંથી ખાલી પડેલી રાજ્યસભાની 56 બેઠકો માટે ચૂંટણીની જાહેરાત કરી છે. આ માટે 27મી ફેબ્રુઆરીએ મતદાન થશે. આ તમામ સાંસદોનો કાર્યકાળ એપ્રિલ 2024માં સમાપ્ત થઈ રહ્યો છે. નોમિનેશનની છેલ્લી તારીખ 15 ફેબ્રુઆરી છે. નામાંકન પરત ખેંચવાની તારીખ 20મી ફેબ્રુઆરી સુધી છે. મતદાન પ્રક્રિયા 27 ફેબ્રુઆરીએ સવારે 9થી સાંજે 4 વાગ્યા સુધી ચાલશે, જ્યારે મતગણતરી 27 ફેબ્રુઆરી સાંજે 5 વાગ્યા સુધી ચાલશે. જે 15 રાજ્યોમાં ચૂંટણી થવાની છે તેમની બેઠકો પર નજર કરીએ તો ઉત્તર પ્રદેશમાં 10 બેઠકો, બિહારમાં 6 બેઠક, મહારાષ્ટ્રમાં 6 બેઠક, પશ્ચિમ બંગાળ અને મધ્યપ્રદેશમાં 5-5 બેઠક, ગુજરાત અને કર્ણાટકમાં 4-4 બેઠક, આંધ્રપ્રદેશ, ઓડિશા, રાજસ્થાન, તેલંગાણામાં 3-3 બેઠકો, છત્તીસગઢ, હિમાચલ પ્રદેશ, હરિયાણા અને ઉત્તરાખંડમાં 1-1 બેઠકો પર રાજ્યસભાની ચૂંટણી યોજાશે. ચૂંટણી પંચે તેની વેબસાઇટ પર પણ આ સંબંધિત માહિતી શેર કરી છે. બિહારમાં રાજ્યસભાની 6 બેઠકો પર ચૂંટણી થવાની છે, જ્યારે યુપીમાં 10 સીટો છે. આવી સ્થિતિમાં નવી રચાયેલી ભાજપ જેડીયુની નીતિશ સરકાર માટે આ અત્યંત મહત્વપૂર્ણ ચૂંટણી રહેશે. આ બે રાજ્યો સિવાય બીજેપી શાસિત ઘણા રાજ્યોમાં પણ ચૂંટણી યોજાવાની છે. Bureau report, GSTV.